નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી દીધી છે. મિત્રો, અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે ગરમી અને વરસાદ બંનેની નવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલની આગાહી મુજબ મિત્રો, રાજ્યમાં આવતીકાલથી ગરમીની અંદર હજી વધારો થશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો, મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી સુધી થઈ જાય તેવી મિત્રો શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો કેટલાક ભાગોમાં 42 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે અને સૌરાષ્ટ્રના મિત્રો ઉત્તર ભાગમાં પણ ગરમીની અંદર પારો લગાતાર વધશે. અને વરસાદને લઈને મિત્રો આગાહી કરી છે અંબાલાલે. ખાસ કરીને મિત્રો 18, 19 અને 20 એપ્રિલ દરમિયાન કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદી છાંટા માવઠા પડી શકે તેવી આગાહી મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને છેલ્લા કેટલાક દિવસથી મિત્રો રાજ્યમાં માવઠાઓ પણ જોવા મળ્યા છે. જેમ જેમ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે તેમ તેમ મિત્રો લગાતાર માવઠાઓ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, બની શકે કે 18, 19 અને 20 તારીખની જે આગાહી છે અંબાલાલની તે પણ મિત્રો સાચી પડી શકે છે અને ગુજરાતમાં ફરી એકવાર મિત્રો છાંટા જોવા મળી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના 23 કામ કરવામાં આવશે ભાજપ સરકાર દ્વારા. મિત્રો, લોકસભાની ચૂંટણી માટે આજે પહેલા તબક્કામાં ચૂંટણી પ્રચાર પતી જશે. કેમ કે મિત્રો 19 એપ્રિલના રોજ પહેલા તબક્કા માટે મતદાન થશે, એટલે કે મિત્રો લોકસભાની ચૂંટણીનું મતદાન 19 તારીખે પહેલા તબક્કા માટે થવાનું છે. તેથી મિત્રો પહેલા દરેક રાજનીતિક દળ પોતપોતાના ચૂંટણી ધંધેરા અત્યાર સુધીમાં જાહેર કરી ચૂક્યું છે. કોંગ્રેસ પછી મિત્રો ભાજપે પણ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો, જેમાં મિત્રો ખેડૂતોને 23 વચન આપવામાં આવ્યા છે ભાજપ સરકાર દ્વારા. મિત્રો, ભાજપના મેનિફેસ્ટો મુજબ જો કેન્દ્ર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ફરી એકવાર ભાજપની સરકાર રિપીટ થાય તો ખેડૂતો માટે આ 23 કાર્ય કરવામાં આવશે. જો મિત્રો કેન્દ્રમાં ફરી એકવાર ભાજપની સરકાર બને છે તો શાકભાજીના ઉત્પાદન અને સંગ્રહ માટે નવા ક્લસ્ટર બનાવવામાં આવશે. આ ઉપરાંત મિત્રો ડુંગળી, ટામેટા અને બટાકા જેવી આવશ્યક શાકભાજીના ઉત્પાદન માટે પણ નવા ક્લસ્ટરની સ્થાપના કરવામાં આવશે. આ ક્લસ્ટરોની અંદર મિત્રો સંગ્રહ અને વિતરણની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે અને બાજરીને વિશ્વમાં ઓળખ આપવામાં આવશે. અમે મિત્રો બાજરીને સુપર ફૂડ તરીકે સ્થાપિત કરીશું તેવું પણ મિત્રો ભાજપ સરકારે કહ્યું છે અને નાના ખેડૂતોને બાજરીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. ભારતને મિત્રો વિશ્વના ન્યુટ્રી હબ તરીકે પણ ઓળખવામાં આવશે અને બાજરીના આંતરરાષ્ટ્રીય વર્ષની સફળતાને આધારે ખાદ્ય સુરક્ષા, પોષણ સુરક્ષા અને પર્યાવરણ સુરક્ષા માટે પણ મિત્રો બાજરીને પ્રોત્સાહન કરીશું. તો આવી મિત્રો ગેરંટીઓ જે છે તે ભાજપ સરકાર દ્વારા આપવામાં આવી છે કે જો ફરી એકવાર તેની સરકાર બને છે તો ખેડૂતો માટે 23 મોટા કામો કરવામાં આવશે અને ખેડૂતોને ખુશખબર આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ફરી એકવાર ખેડૂતોનું આંદોલન થશે. મિત્રો, લોકસભા ચૂંટણી 2024ની શરૂઆત પહેલા ફરી એકવાર દેશમાં ખેડૂતોએ સરકાર સામે સંગ્રામના પાયા ખોડ્યા છે. આ પહેલા મિત્રો ખેડૂતોએ એમએસપીની માંગ સાથે શંભુ બોર્ડર પરથી દિલ્હી સુધી મિત્રો ચલો દિલ્હીની કૂચ કરી હતી. આ કૂચ દરમિયાન મિત્રો સતત એક મહિના સુધી ખેડૂતો શંભુ બોર્ડર ઉપર ધારણ કર્યા હતા અને ત્યારે મિત્રો ફરી એકવાર અત્યારે ખેડૂતોએ સરકાર સામે લાલ આંખ કરીને આંદોલનની ચીમકી આપી છે. આ વખતે મિત્રો ખેડૂતો દ્વારા રેલવે લાઇન પર ધરણા કરવામાં આવ્યા છે. શંભુ બોર્ડર નજીક મિત્રો આવેલી રેલવે લાઇન પર ખેડૂતો ધારણ કર્યા છે, એટલે કે મિત્રો અત્યારે ત્યાં ખેડૂતો ભેગા થઈને પ્રોટેસ્ટ કરી રહ્યા છે. તેને કારણે મિત્રો રેલવે નિગમે પણ ઘણી ટ્રેનના રૂટમાં ફેરફાર કર્યા છે. કુલ મિત્રો 19 જેટલી ટ્રેનના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને કુલ 11 ટ્રેનને રદ પણ કરવામાં આવી છે. તે ઉપરાંત મિત્રો પોલીસ અને ખેડૂતો વચ્ચે વધુ એકવાર ધક્કામુક્કીની ઘટના પણ બની હતી. તો મિત્રો ચૂંટણી પહેલા ફરી એકવાર ખેડૂત આંદોલન જોવા મળ્યું છે. તો મિત્રો આ ખેડૂત આંદોલનની અસર ચૂંટણી ઉપર જરૂર પડશે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે? ખેડૂતો લગાતાર સરકારનો વિરોધ કરી રહ્યા છે, તો ફરી એકવાર ત્રીજી વખત મોદી સરકાર જીતશે કે નહીં? તમને શું લાગી રહ્યું છે? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબ પરિવારોને દર મહિને 5000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના મુખ્ય નેતા છે તેમણે મિત્રો સોમવારે આંધ્રપ્રદેશમાં આ વર્ષે યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના ચૂંટણીના અભિયાનની શરૂઆત કરી હતી. ત્યાં મિત્રો તેમણે કહ્યું હતું કે પાર્ટીએ નિર્ણય કર્યો છે કે જો કોંગ્રેસની સરકાર બનશે તો સત્તામાં આવ્યા બાદ રાજ્યના મિત્રો ગરીબ પરિવારોને દર મહિને 5000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. અનંતપુરમાં મિત્રો એક જાહેર સભાને સંબોધતા ખડગેએ કહ્યું અને વચન આપ્યું હતું કે જો તેમનો પક્ષ સત્તા પર આવે છે અને કોંગ્રેસની વિજય થાય છે તો મિત્રો ત્યાં મિત્રો જે છે તે દરેક ગરીબ પરિવારોને દર મહિને 5000ની સહાય આપવામાં આવશે. આ સિવાય મિત્રો રાહુલ ગાંધીએ પણ એક વખતના પ્રવચનની અંદર તેમણે મિત્રો લોકસભાને ચૂંટણીને લઈને કહ્યું હતું કે જો તેની સરકાર લોકસભાની ચૂંટણી જીતે છે તો કોંગ્રેસ દરેક ગરીબ પરિવારોને 8500ની સહાય આપશે. તો મિત્રો કોંગ્રેસ જે છે તે ગરીબ પરિવારો માટે 5થી 8 હજાર રૂપિયાની સહાય લઈને આવી છે અને મોટી ગેરંટીઓ ચૂંટણીને લઈને મારી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધ્યો. મિત્રો, રાજ્યમાં અત્યારે 9 જેટલા શહેરોમાં ગરમી જે છે તે મિત્રો 41 ડિગ્રીને પાર પહોંચી ચૂકી છે. ગુજરાતમાં સૌથી ગરમ જો કોઈ શહેર હોય તો મિત્રો તે મહુવા બન્યું છે. મહુવામાં 43 ડિગ્રીથી મિત્રો વધારે ગરમી જોવા મળી છે. ખાસ મિત્રો વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ફૂંકાઈ રહેલા ગરમ પવન અને સૂકા પવનને કારણે કાળઝાળ ગરમીમાં વધારો અત્યારે થઈ રહ્યો છે. ખાસ મિત્રો સોમવારની સરખામણીએ મંગળ બુધવારે મિત્રો રાજ્યના મોટા ભાગના શહેરોમાં તાપમાન 1થી 3 ડિગ્રી જેટલું વધ્યું છે. મિત્રો અત્યારે લગભગ દરેક જિલ્લાઓની અંદર ગરમીની અંદર 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થયો છે અને ગુજરાતમાં લગભગ મોટા ભાગના જિલ્લાઓની અંદર 40ને પણ તાપમાન વધી ચૂક્યું છે. મોટા શહેરો છે જેવા કે વડોદરા, અમદાવાદ અને સુરત, ત્યાં મિત્રો 42 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રના ભાગોમાં મિત્રો અમરેલી આસપાસ, જુનાગઢ, ભાવનગર, ત્યાં પણ મિત્રો 41થી 42 ડિગ્રી સુધી તાપમાન જોવા મળ્યું છે. તો મિત્રો અત્યારે ગરમીમાં લગાતાર વધારો વધી રહ્યો છે, જેથી કરીને અત્યારે ઘણા લોકો જે છે તે મિત્રો ગરમીથી પીડાઈ રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી. મિત્રો, રાહુલ ગાંધીએ મોટી માહિતી આપી છે. ગઈકાલે મિત્રો મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને તેમણે ટ્વિટર પર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ 31 રૂપિયા જેટલું મોંઘું થઈ ગયું છે. સાથે જ મિત્રો, પહેલા પેટ્રોલના ભાવ જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે 60થી 66 રૂપિયા હતા. અત્યારે મિત્રો તે પેટ્રોલના ભાવ 97 રૂપિયા પ્રતિ લીટર પહોંચ્યા છે. સાથે જ મિત્રો ડીઝલના ભાવ 52 રૂપિયાથી 90 રૂપિયા પ્રતિ લીટરે પહોંચ્યા છે અને ગેસ સિલિન્ડરમાં પણ મિત્રો 500 રૂપિયાનો ઉછાળો આવ્યો છે. 410 રૂપિયા પહેલા ભાવ હતો, હવે લગભગ મિત્રો 600 જેટલા રૂપિયા વધીને અત્યારે 1100 આસપાસ ભાવ પહોંચ્યો છે સિલિન્ડરનો. લોટની મિત્રો વાત કરીએ તો લોટના ભાવ પણ 20 રૂપિયાથી વધીને અત્યારે 40 રૂપિયા, લગભગ ડબલ થઈ ગયા છે. કઠોળના ભાવ પણ મિત્રો 80 રૂપિયાથી વધીને 210 રૂપિયા આસપાસ થઈ ગયા છે. દૂધના ભાવ પણ મિત્રો અત્યારે વધીને 66 રૂપિયા પ્રતિ લીટર પહોંચ્યા છે અને લોકોને મિત્રો મોદી સરકાર મોંઘી પડી રહી છે, કારણ કે મોદી સરકાર આવી ત્યારથી લગભગ દરેક વસ્તુઓના ભાવ ડબલ થતા જોવા મળી રહ્યા છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. ગુજરાતમાં મિત્રો કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું ચાલી રહ્યું છે અને આ ખેડૂતોનું દેવું મિત્રો કેમ થાય છે તેના વિશે વાત કરીએ તો કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ઘણીવાર દુષ્કાળ પડે છે, માવઠાઓ પડે છે, વાવાઝોડા આવે છે, ત્યારે મિત્રો ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ મિત્રો ઘણીવાર આવે છે ત્યારે તીવ્ર બની જાય છે, તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર ઘણીવાર થઈ જતા હોય છે. ત્યારે આ દરેક કારણોસર મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે અને આમ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન પડતું હોય છે. ખેડૂતોનું મિત્રો પૂરતું વળતર પણ નથી મળતું, સરકાર પણ મિત્રો પૂરતું વળતર નથી આપતી, તો આમ મિત્રો ખેડૂતોના ખર્ચા વધતા જાય છે અને બીજું તરફ મિત્રો તેને નીપજ ઓછી આવે છે, જેથી કરીને મિત્રો ગુજરાતના ખેડૂતો અત્યારે દેવામાં ડૂબી રહ્યા છે. ત્યારે મિત્રો આવી પરિસ્થિતિમાં હવે દરેક ખેડૂતો એવી માંગ ઉઠાવી રહ્યા છે કે ચૂંટણી પહેલા દેવા માફ કરવામાં આવે અથવા તો જે પાર્ટી ચૂંટણી પહેલા અથવા તો ચૂંટણી બાદ ખેડૂતોના દેવા માફ કરશે તે પાર્ટીને જ ખેડૂતો જીતાડશે, આવું મિત્રો ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારની મોટી ગેરંટી. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે રાજસ્થાનમાં કરૌલીમાં એક જાહેર સભાને સંબોધન આપ્યું હતું અને મિત્રો આ સંબોધન કરતી વખતે તેમણે અનેકો નિવેદનો આપ્યા છે, જેમ કે 25 કરોડ દેશવાસીઓને ગરીબીમાંથી મોદી સરકારે બહાર લાવવાનું કામ કર્યું છે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. સાથે જ મિત્રો ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે સતત સરકાર કામ કરી રહી છે. દેશના 10 કરોડ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત 6000 રૂપિયા વાર્ષિક પણ મોદી સરકાર આપી રહી છે. સાથે જ નરેન્દ્ર મોદીએ મિત્રો જણાવ્યું કે કોરોના સમયે ખેડૂતોના પશુધનને મફતમાં રસીકરણ પણ આ સરકારે કરી આપ્યું હતું અને આ વખતે મિત્રો ભાજપ જે છે તે 400 પાર સીટો મેળવીને ત્રીજી વખત સરકાર બનાવશે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. તો તમને મિત્રો શું લાગી રહ્યું છે, નરેન્દ્ર મોદીની આ વાત સાચી છે કે ખોટી? મને જરૂરથી કોમેન્ટમાં એકવાર લખીને જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને 3000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયાની સહાય. રોજગાર સંગમ યોજના અંતર્ગત મિત્રો દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં મિત્રો કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, જે ફોર્મ ભરતી વખતે મિત્રો તમને આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ કરી તમારે અરજી કરીને સબમિટ કરવાની રહેશે. તમારી અરજી જો એપ્રુવલ થશે તો મિત્રો તમને આ યોજના અંતર્ગત દર મહિને 3000 રૂપિયાની સહાય દરેક વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાનો 17મો હપ્તો ક્યારે આપવામાં આવશે? તો મિત્રો ભારત સરકાર દ્વારા દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે પીએમ કિસાન યોજના અંતર્ગત, પીએમ સન્માન નિધિ યોજના અંતર્ગત મિત્રો જે છે તે સહાય આપવામાં આવે છે અને આ સહાયની અંદર 6000 રૂપિયા વાર્ષિક ખેડૂતોને આપવામાં આવે છે, જે 22,000ના હપ્તા પેટે આપવામાં આવે છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ 22,000 રૂપિયાના હપ્તા જે છે તે 4 મહિનાના ગાળે, 4 મહિનાના અંતરાલે ખેડૂતોના બેંક ખાતામાં સીધા આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે મિત્રો આ યોજના અંતર્ગત સરકારે ઓલરેડી 16થી વધારે હપ્તા આપી દીધા છે અને હવે ખેડૂતો જે છે તે 17મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો રાહ જોઈ રહેલા દરેક ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આ 17મો હપ્તો જે છે તે જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર આવી શકે છે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ્સના અહેવાલ પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ હપ્તો જે છે તે જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર તમારા બેંક ખાતાની અંદર આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. મિત્રો ચોમાસાની ઋતુ હવે નજીક આવી રહી છે ત્યારે ચોમાસાને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે મિત્રો ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે તેવું કહેવામાં આવ્યું છે. જેમાં મિત્રો જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિનાની અંદર ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે તેવા અહેવાલો છે. સાથે જ મિત્રો દેશમાં 104થી લઈને 110% જેટલો વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ મિત્રો સારો રહેશે તેવું કહેવામાં આવ્યું છે અને 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666 mm નોંધાય છે. દેશમાં મિત્રો 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે અને અલનીનોની અસરને કારણે ગુજરાતમાં આ વર્ષે સારો વરસાદ જોવા મળશે એવું પણ મિત્રો હવામાન નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો આ ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર ગણી શકાય, કારણ કે મિત્રો જો ચોમાસું સારું રહે છે તો ખેડૂતોની સિઝન પણ સારી રહે છે અને ખેડૂતોને પણ સારી એવી નીપજ આવે છે. વાત કરીએ તો ખેડૂતોની લોન માફ થશે. મિત્રો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે અત્યારે બે સૌથી મોટા મુદ્દા તે બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ મિત્રો ક્યાંય કોઈ સુનાવણી આને લઈને નથી થઈ રહી. સાથે જ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે.
રાહુલ ગાંધીએ મિત્રો વધુમાં કહ્યું કે 20થી 25 જેટલા લોકોને મોદી સરકાર મોટા ઉદ્યોગપતિઓને પૈસા આપી રહી છે, તેટલા જ અમે ભારતના કરોડો ગરીબોને આપીશું અને લોકોને આપીશું. એટલે કે મિત્રો, રાહુલ ગાંધીનું એવું જણાવવું છે કે મોદી સરકાર જે છે તે માત્ર મોટા મોટા ઉદ્યોગપતિઓના જ લોન માફ કરી રહી છે, પરંતુ જો કોંગ્રેસની સરકાર જીતશે તો કોંગ્રેસ સરકાર ફરીથી દરેક ખેડૂતોની અને નાના માણસોની લોન માફ કરશે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ આવશે કે ભાજપ, અને તમે કઈ સરકારને વોટ આપવાના છો? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નિરાધાર વૃદ્ધોને મળશે પૈસા. મિત્રો, ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સહાયનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં મિત્રો સરકાર જે છે તે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. આ પેન્શનનો પાત્ર મિત્રો લાભાર્થીઓને માસિક સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો 60 વર્ષથી લઈને 79 વર્ષની વય જૂથના લોકોને રૂપિયા 750 અને 80 વર્ષથી વધારે ઉંમરના લોકોને મિત્રો જે છે તે 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે દર મહિને, જેમાં મિત્રો 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા ઉમેરવામાં આવે છે. અરજી કરવા માટે મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની અંદર, શહેરી વિસ્તારોમાં મિત્રો મામલતદારની કચેરીએથી તમે મુલાકાત લઈ શકો છો અને અરજી કરી શકો છો. જેમાં મિત્રો વૃદ્ધોને પૈસા આપવામાં આવે છે, નિરાધાર વૃદ્ધોને મિત્રો માસિક પેન્શન આપવામાં આવે છે, જેથી કરીને મિત્રો તેમને જીવનની આગળ જીવન ગુજારો કરવામાં સરળતા રહે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીએ કર્યા કટાક્ષ. મિત્રો, બીજેપીના મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યા છે, જેમાં મિત્રો બીજેપીએ કેટલીક ચૂંટણીલક્ષી ગેરંટીઓ આપી છે. તેના પર મિત્રો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કટાક્ષ કર્યો છે. રાહુલે મિત્રો કહ્યું કે ભાજપના મેનિફેસ્ટોમાં બે મુદ્દાની હાજરી નથી, એટલે કે મિત્રો બે મોટા મુદ્દા મોંઘવારી અને બેરોજગારી જે છે તે બીજેપીના મેનિફેસ્ટોની અંદર ગાયબ છે. એટલે કે મિત્રો બીજેપીએ મોંઘવારી અને બેરોજગારી વિશે કોઈ વાત કરી નથી. રાહુલ ગાંધીએ મિત્રો કહ્યું કે લોકોના જીવન સાથે જોડાયેલા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર બીજેપી ચર્ચા કરવા નથી માંગતી. સાથે જ મિત્રો ઇન્ડિયા ગઠબંધનની યોજના ખૂબ જ સ્પષ્ટ છે. 30 લાખ પદો પર મિત્રો નવી ભરતીઓ કરવામાં આવશે, એટલે કે નોકરીઓ આપવામાં આવશે અને દરેક શિક્ષિત યુવકને 1 લાખ રૂપિયા આપવામાં આવશે, જેની 1 લાખ રૂપિયાની જોબ એટલે કે નોકરી આપવામાં આવશે. સાથે જ યુવાનોને આ વખતે મિત્રો મોદીની વાતમાં નહીં આવવા દઈએ તેવું પણ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. મિત્રો, રાહુલ ગાંધી તરફથી ત્રણ મોટી ગેરંટીઓ આ વર્ષે કરવામાં આવી છે, જેમાંથી પહેલી ગેરંટી છે કે તેમણે જણાવ્યું કે દરેક શિક્ષિત લોકોને, વિદ્યાર્થીઓને 1 લાખ રૂપિયાની નોકરી આપવામાં આવશે. સાથે જ મહિલાઓને ગરીબ મહિલાઓને દર વર્ષે 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને ત્રીજી તેની સૌથી મોટી ગેરંટી એ હતી કે લોન માફી અંગે પણ મિત્રો નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, આ ત્રણ મોટી ગેરંટી કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. હવે મિત્રો જોવાનું એ રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસનો વિજય થાય તો આ ગેરંટીઓ તે પૂરી કરે છે કે નહીં, તે મિત્રો મુખ્ય વાત જોવાની રહી.